હેલો દોસ્તો, આપણી આ GCERT સિરીઝનો આજે ચોથો દિવસ છે. આપણે ત્રણ વિડીયો એટલે કે ત્રણ મહત્ત્વના વિડીયો જોઈ ચૂક્યા છીએ. તે તમે ના જોયો હોય તો જોઈ લેજો, કેમ કે પાઠ્યપુસ્તકનો એક પણ સવાલ તમે ના જોવો તો તમારે નુકસાન છે. એટલે પ્લેલિસ્ટમાં તમને ત્રણ વિડીયો મળી રહેશે, તમે જોઈ લેજો. તો ચાલો અત્યારે આપણે આગળ વધીએ. તો દોસ્તો, આપણે પાઠ્યપુસ્તકના હજાર આઈએમપી પ્રશ્નોનો ટાર્ગેટ છે. એનાથી જો વધુ જોવાના થશે તો આપણે પણ જોઈશું, પણ હાલ અત્યારે આપણે હજાર પ્રશ્નોનો ટાર્ગેટ છે, તે ટાર્ગેટ લઈને આપણે આગળ ચાલીએ. અને દોસ્તો, અત્યારે આપણે ત્રીસ પ્રશ્ન જોઈ ચૂક્યા છીએ, એટલે કે આગળના ત્રણ વિડીયો આપણે દસ દસ પ્રશ્નના બન્યા હોય છે તે આપણે જોઈ ચૂક્યા છીએ. તો અત્યારે આપણે એકત્રીસમાં પ્રશ્નથી ચાલુ કરીશું. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના દસ મોસ્ટ આઈએમપી પ્રશ્નો. અને હા દોસ્તો, હજુ સુધી જો તમે અમારી ચેનલ સાથે જોડાના નથી તો જોડાઈ જજો, કેમ કે આવા જ પાઠ્યપુસ્તકના આઈએમપી પ્રશ્નો તમને સમયસર મળતા રહેશે. તો ચાલો દોસ્તો, જોઈએ આજના પાઠ્યપુસ્તકના દસ મોસ્ટ આઈએમપી પ્રશ્નો. દોસ્તો, અત્યારે આપણે ધોરણ છ વિજ્ઞાનના પ્રશ્નો જોઈએ છીએ અને એમાં પણ આપણે આહારના ઘટકો પાઠ પહેલાંના આપણે પ્રશ્ન જોઈ ચૂક્યા છીએ અને બીજા પાઠના પણ અડધા આપણે જોઈ ચૂક્યા છીએ. એટલે અત્યારે બીજા બીજા પાઠના અડધા અને ત્રીજા પાઠના શરૂ થશે. તો ચાલો દોસ્તો, જોઈએ આજના પ્રશ્નો. પ્રશ્ન એકત્રીસ, પાણીમાં રહેવાવાળા પ્રાણીઓ માટે કયા દ્રાવ્ય વાયુની જરૂર પડે છે? તો દોસ્તો, આનો આન્સર આવશે ઓપ્શન ડી, ઓક્સિજન. પાણીમાં રહેવાવાળા પ્રાણીઓ માટે ઓક્સિજન દ્રાવ્ય વાયુની જરૂર પડે છે. અને દોસ્તો, આ પ્રશ્નની સાથે આપણે નીચે કયા વિષયનો, કયા ધોરણનો અને કયા પાઠનો છે તે પ્રશ્ન તે તમને જોવા મળશે. પ્રશ્ન બત્રીસ, ઘણા બધા પદાર્થોને દ્રાવ્ય કરે માટે આપણા શરીર માટે મહત્ત્વનું શું છે? એટલે કે જે આપણા શરીરમાં પદાર્થોને દ્રાવ્ય રૂપાંતર દ્રાવ્યમાં રૂપાંતરણ કરે તે માટે આપણા શરીર માટે મહત્ત્વનું શું છે? તો દોસ્તો, એનો આન્સર આવશે ઓપ્શન ડી, પાણી. પ્રશ્ન તેત્રીસ, પદાર્થોને જૂથમાં વહેંચવાની જરૂર કેમ પડે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, સરળતા અને સુવિધા માટે. પ્રશ્ન ચોત્રીસ, કોઈ વસ્તુને બનાવવા માટે પદાર્થની પસંદગી શેના પર આધાર રાખે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, ગુણધર્મ અને ઉપયોગ. દોસ્તો, કોઈપણ વસ્તુને બનાવવા માટે પદાર્થની પસંદગી ગુણધર્મ અને ઉપયોગ, એટલે કે તેનો ઉપયોગ શું છે તેને તેના પર આધાર રાખે છે. પ્રશ્ન પાંત્રીસ, ધાતુની ચમક ઓછી થવાનું કારણ શું છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, ભેજ અને વાયુની અસર. ધાતુની ચમક ઓછી થવાનું કારણ ભેજ અને વાયુની અસર હોય છે. પ્રશ્ન છત્રીસ, પદાર્થો એકબીજાથી કેવા દેખાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, ભિન્ન ભિન્ન. દોસ્તો, પદાર્થો એકબીજાથી ભિન્ન ભિન્ન દેખાય છે. પ્રશ્ન સાડત્રીસ, શું પ્રવાહી પણ પાણીમાં દ્રાવ્ય થાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, હા. દોસ્તો, પ્રવાહી પણ પાણીમાં દ્રાવ્ય થાય છે, એટલે કે હા. દોસ્તો, આપણે ધોરણ છ વિજ્ઞાનમાં પહેલો અને બીજા પાઠના પ્રશ્નો જોઈ ચૂક્યા છીએ. હવે ત્રીજો પાઠ એટલે કે પદાર્થના અલગીકરણના પાઠના પ્રશ્નો આવશે. તો ચાલો દોસ્તો, જોઈએ તે પાઠના પ્રશ્નો. પ્રશ્ન આડત્રીસ, વિનોવર્સ એટલે કે ઉપરનારાનું નામનું પેઇન્ટિંગ કઈ સાલમાં બનેલું? તો દોસ્તો, આનો આન્સર આવશે ઓપ્શન એ, અઢારસો ત્રેપનમાં. વિનોવર્સ નામનું પેઇન્ટિંગ અઢારસો ત્રેપનની સાલમાં બનેલું. પ્રશ્ન ઓગણચાલીસ, એકબીજામાં ભળી ના જાય તેવા પ્રવાહીને અલગ કરવા કઈ પદ્ધતિ વપરાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, નિક્ષેપણ અને નિતારણ. એકબીજામાં ભળી ના જાય તેવા પ્રવાહીને અલગ કરવા નિક્ષેપણ અને નિતારણની પદ્ધતિ વપરાય છે. પ્રશ્ન ચાલીસ, પાણીમાંથી થોડી રહી ગયેલી અશુદ્ધિને દૂર કરવા કઈ પદ્ધતિ વપરાય છે? એટલે કે કઈ પદ્ધતિ છે દૂર કરવાની? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, લોડિંગ. પાણીમાંથી થોડી રહી ગયેલી અશુદ્ધિને દૂર કરવા લોડિંગ પદ્ધતિ વપરાય છે. દોસ્તો, આજના આપણે દસ મોસ્ટ આઈએમપી પ્રશ્નો પૂરા કરીએ છીએ અને દોસ્તો, હવે તમને એક સ્ટાર પ્રશ્ન આપવામાં આવશે. પણ દોસ્તો, સ્ટાર પ્રશ્ન આપવું તે પહેલાં તમને જણાવી દઉં કે આજે આપણે જે પાઠ ત્રણના પ્રશ્નો જોયા, છેલ્લા ત્રણ, તે પદાર્થોનું અલગીકરણમાંથી ત્રણ જ મોસ્ટ આઈએમપી પ્રશ્નો હતા અને બીજા પ્રશ્નો છે પણ સાવ સહેલા છે, તમે વાંચ્યા વગર પણ તેના જવાબ દઈ શકો તેવા પ્રશ્નો છે. એટલે તમને એવું ના લાગે કે ત્રીજા પાઠમાંથી ત્રણ જ પ્રશ્ન કેમ નીકળ્યા, પણ તમને છતાં તે પ્રશ્ન તમને જણાવી દઉં છું, એટલે કે બતાવી દઉં છું, તમે થોડો સ્ટોપ કરીને જોઈ લેજો. ચાલો ને દોસ્તો, ત્રીજા પાઠના જે બાકી રહેલા જે સાવ સહેલા પ્રશ્નો છે તે તમને જણાવી દઉં ફટાફટ. દોસ્તો, ઉપણવાની પદ્ધતિ સામાન્ય રીતે કોને ઉપયોગી છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, ખેડૂત. પનીર બનાવવા દૂધમાં શું ઉમેરવામાં આવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, લીંબુનો રસ. એટલે કે દોસ્તો, આવા સાવ સહેલા છે, તમને જાતે પણ ખ્યાલ આવી જાય. દરિયાના પાણીને ખાડામાં ભરી સૂર્યપ્રકાશથી બાષ્પીભવન શું મળે? તો દોસ્તો, મીઠું જ મળે ને. પછી છે પ્રશ્ન છે, ઘઉં, દાળ, ચોખામાંથી કચરો અને કાંકરા દૂર કઈ પદ્ધતિ કરાય? તો હાથે વડે વીણવું જ પડે દોસ્તો, તેને વીણવા જ પડે. પછી અનાજમાંથી હાથ વડે વીણીને શું દૂર કરી શકાય? તો દોસ્તો, ફોતરા અને કાંકરા. દોસ્તો, આવા સાવ સહેલા પ્રશ્નો છે. હાલો દોસ્તો, બીજા પણ પ્રશ્ન છે કે રેતી સિમેન્ટમાંથી કાંકરા, મોટા પથ્થર દૂર કરવા શેનો ઉપયોગ થાય? તો દોસ્તો, ચારણાનો. પ્રશ્ન છે બીજો, જ્યાં જ્યાં પાણી હાજર હોય ત્યાં કઈ પ્રક્રિયા થાય? તો દોસ્તો, બાષ્પીભવનની. જ્યાં જ્યાં પાણી હાજર હોય ત્યાં બાષ્પીભવનની પ્રક્રિયા થાય, તે બધાને ખ્યાલ જ હોય. દોસ્તો, બીજો પ્રશ્ન છે કે નીચેનામાંથી કઈ પદ્ધતિ અનાજ સાફ કરવા માટે નથી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, દરવું. દરવાથી તો અનાજ થોડું સાફ થાય. દોસ્તો, આવા થોડા પ્રશ્ન હતા ત્રીજા પાઠમાંથી, એટલે તમને મેં અત્યારે સ્ટાર પ્રશ્નમાં એટલે કે મોસ્ટ આઈએમપી પ્રશ્નોમાં નથી લીધા. હવે તમને હું સ્ટાર પ્રશ્ન આપું છું, તેનો જવાબ તમારે જાતે એટલે કે કમેન્ટમાં દેવાનો છે બધાને. તો ચાલો દોસ્તો, સ્ટાર પ્રશ્ન જોઈએ. તો સ્ટાર પ્રશ્ન છે, યુએસના પેરીના મેદાનની સમુદ્ર સપાટીથી ઊંચાઈ કેટલી છે? સ્ટાર પ્રશ્ન છે, યુએસના પેરીના મેદાનની સમુદ્ર સપાટીથી ઊંચાઈ કેટલી છે? તો દોસ્તો, ઓપ્શન છે એ નવસો મીટર, ઓપ્શન બી બારસો મીટર, ઓપ્શન સી પંદરસો મીટર, ઓપ્શન ડી ત્રણસો મીટર. દોસ્તો, આ પ્રશ્ન ધોરણ અગિયાર ભૂગોળના પાઠ સાત ભૂમિ સ્વરૂપોમાંથી લીધો છે, એટલે કે સ્ટાર પ્રશ્ન જ છે. આનો જવાબ તમારે જાતે એટલે કે કમેન્ટમાં દેવાનો છે. અને દોસ્તો, આ આપણી GCERT series તમને કેવી લાગે છે તે પણ કમેન્ટ કરીને જણાવજો. અને દોસ્તો, આવા જ પ્રશ્નો મેળવવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો, એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો દોસ્તો, મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.